જય શ્રી કૃષ્ણ. મિત્રો, મેલી વિદ્યાથી બચવા આટલું જરૂર કરજો. દુનિયાની કોઈ પણ મેલી વિદ્યા તમારો વાળ પણ વાંકો કરી શકશે નહીં અને તમારી કુળદેવીની સામે દીવો પ્રગટાવીને આ મંત્ર બોલી દો, દુશ્મન તમારી આગળ દયાની ભીખ માંગશે. મિત્રો, તમારા ઘરમાં હાજર શક્તિને તમારે જાગૃત કરવાની જરૂર છે. તમારા બધા જ અટકેલા કામ તરત જ થવા લાગશે. ઘણી વખત વ્યક્તિને કોઈ પણ કારણ વગર જ માનસિક તણાવનો સામનો કરવો પડતો હોય છે. આ ઉપરાંત જો વ્યક્તિ સખત મજૂરી કરે છે તો પણ તેની આર્થિક પરિસ્થિતિમાં સુધારો થતો નથી અને તે વ્યક્તિ સતત માંદગી અને પૈસાની તંગીનો કે નુકસાનીનો સામનો કરી રહ્યો હોય છે. તેથી મિત્રો, આ બધા લક્ષણો જો કોઈ વ્યક્તિમાં દેખાય તો શક્ય છે કે તે વ્યક્તિ પર કે તેના ઘર પર મેલી વિદ્યાની અસર થઈ હોય અને આ મેલી વિદ્યા કે કાળા જાદુની અસરને દૂર કરવા માટે વાસ્તુશાસ્ત્રમાં ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે. મિત્રો, તમે ઘણી વાર જોયું હશે કે કેટલાક લોકોના કામ અનેકવાર થતા થતા રહી જતા હોય છે અને પરિવારના સભ્યો પણ બીમાર પડવા લાગે છે. આ ઉપરાંત તે વ્યક્તિની આર્થિક સ્થિતિ પણ સારી રહેતી નથી, એટલે આવી વ્યક્તિને એક પછી એક આર્થિક અને નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. શાસ્ત્ર અનુસાર જો આવા લક્ષણો કોઈ વ્યક્તિને જોવા મળે છે તો સંભાવના છે કે તે વ્યક્તિના ઘરમાં નકારાત્મક ઉર્જા છે. મિત્રો, સામાન્ય ભાષામાં કહીએ તો આ બધા લક્ષણો કે સંકેતોને મેલી વિદ્યા કે કાળા જાદુની અસર થઈ છે તેમ કહી શકાય. તો મિત્રો, મારી વિનંતી કે તમે આજના આ વિડીયોને તમે અંત સુધી જરૂર જોજો અને તમારા મિત્રોને આ માહિતી શેર પણ કરજો, જેથી કરીને અહીં બતાવેલ ઉપાયોનો ઉપયોગ કરીને જો કોઈ વ્યક્તિ પરેશાન રહેતા હોય તો બહાર નીકળી શકે. તે માટે મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં કેટલાક સરળ ઉપાયો આપવામાં આવ્યા છે. મિત્રો, સૌથી પહેલા તો આપણે એ જાણીએ કે જો કોઈ વ્યક્તિ પર મેલી વિદ્યાનો ઉપયોગ થયો હોય તો તે માનસિક રીતે પરેશાન રહે છે અને તેના હૃદયના ધબકારા કોઈ કારણ વગર જ અચાનક વધી જાય છે અને તે વ્યક્તિનું મન અને મગજ તેમજ શરીર નબળું પડવા લાગે છે, તેમજ રાત્રે સૂતી વખતે ભયાનક અને ખરાબ સપનાઓ આવે છે. આવા વ્યક્તિઓને એકલા રહેવું તેમજ તેમને કોઈ ભૂખ કે તરસ પણ લાગતી નથી. તો મિત્રો, આવો જાણીએ કે આ બધી પરેશાનીઓથી બચવા માટે વાસ્તુશાસ્ત્રમાં કયા કયા ઉપાયો આપવામાં આવ્યા છે. મિત્રો, હું વિનંતી કરું છું કે વિડીયોને અધ વચ્ચે મૂકવાની ભૂલ ના કરશો અને અંત સુધી જોજો. નંબર એક, મિત્રો, મેલી વિદ્યા પ્રભાવને દૂર કરવા માટે વાસ્તુશાસ્ત્ર અનુસાર એક રૂપિયાનો સિક્કો લઈને કોઈ પણ મંદિરમાં જઈને એક મુઠ્ઠી ચોખામાં આ એક રૂપિયાનો સિક્કો મૂકી તમારી જે સમસ્યા હોય તેના વિશે કહો. પછી તે સિક્કાને મંદિરના એક ખૂણામાં શાંતિથી મૂકી આવો અને આ કરવાથી ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હશે કે મેલી વિદ્યાની અસર થઈ હશે તે જલ્દી ખતમ થઈ જશે. નંબર બે, દરરોજ સાંજે પૂજા અર્ચના કર્યા પછી ઘરના મુખ્ય દરવાજાના ખૂણા પર ઘીનો ચાર બાજુ દીવો પ્રગટાવો અને આ દીવામાં પાંચ રૂપિયાનો સિક્કો મૂકી દો. આમ કરવાથી ગરીબી તો દૂર થશે જ, સાથે સાથે ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર થશે. નંબર ત્રણ, વાસ્તુશાસ્ત્ર. શુક્રવારના દિવસે ઘરના મંદિરમાં ભગવાનની સામે એક ચોકી બનાવો અને પછી તેના પર પાણીથી ભરેલો કળશ રાખો અને તે કળશ પર કેસરથી સ્વસ્તિક બનાવો. ત્યાર પછી તેના પર એક રૂપિયાનો સિક્કો રાખી દો. નંબર ચાર, તમારા ખિસ્સામાં હંમેશા એક મોરનું પીંછું અને એક રૂપિયાનો સિક્કો રાખવો. આવું કરવાથી તમારું ભાગ્ય મજબૂત થશે અને જીવનમાં નવી તકો મળશે તેમજ નકારાત્મક ઉર્જાનો પણ અંત આવશે. નંબર પાંચ, મેલી વિદ્યા પ્રભાવને દૂર કરવા માટે તમારા ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ અવશ્ય કરવો. મિત્રો, શાસ્ત્રો પર નજર કરીએ તો ગૌમૂત્રને પવિત્ર માનવામાં આવે છે અને ગાયમાં તમામ દેવી દેવતાઓનો વાસ છે, એટલે ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ અવશ્ય કરવો. નંબર છ, દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો અને જો શક્ય હોય તો દર મંગળવારના રોજ મંદિરમાં જાઓ. આમ કરવાથી તમે કોઈ પણની ખરાબ નજરથી બચી શકો છો. નંબર સાત, મિત્રો, અમાવસ્યાની રાત્રે એક કાળો દોરો લો અને તેના પર સમાન અંતરે સાત ગાંઠો બાંધવી. તેના પછી સાત સૂકા લાલ મરચાને દોરાની ઉપર સાત વાર ફેરવીને કાળા કપડામાં લપેટી લેવું. આ વસ્તુઓને તમારા ઘર અથવા મકાનની બહાર કપડા પર થોડું તેલ લગાવ્યા બાદ તેને સળગાવી દો અને તે કાળા દોરાને તમારા જમણા પગની ઘૂંટીમાં પહેરી લો. નંબર આઠ, અમાવસ્યાની રાત્રે કોરા સાત કાળા વસ્ત્રો લોકોને દાન કરો અને આવા સમયે આલ્કોહોલનું સેવન કરવું નહીં, કારણ કે જે લોકો તેનું સેવન કરે છે તેઓ નકારાત્મક શક્તિઓ માટે વધુ સંવેદનશીલ બને છે. નંબર નવ, જે વ્યક્તિ ઉપર કોઈ એવી શંકાસ્પદ અસર દેખાય તો પીડિતની ઉપરથી સાત વખત મીઠું ફેરવીને તેને કોઈ પણ જળાશયમાં ઓગાળી દો. નંબર દસ, જો તમને લાગે કે તમે કોઈ નકારાત્મકતા તરફ આકર્ષિત થઈ રહ્યા છો અને તમારી આભા એટલે કે પડછાયો સામાન્ય કરતા થોડો અલગ લાગે છે તો તમારે તમારા ઘરમાં દરરોજ સવારે અને સાંજે કપૂર બાળવું જોઈએ. નંબર અગિયાર, મિત્રો, કાળી રાઈ, તુલસીના પાન, ફુદીનાના પાન, લીંબુની છાલ, તલના બીજ અને નીલગિરીનું તેલ અથવા નીલગિરીના પાન લઈને સાત મિનિટ પાણીમાં ઉકાળો અને તેને સાત ભાગમાં વહેંચી લો. પછી તે દરેક ભાગને તમારા શરીર પર રેડો અને આ પ્રમાણે જ સતત સાત દિવસ સુધી આ ઉપાય કરો. તમારા ઘરમાં કે તમારા ઉપર ગમે તેવી મેલી વિદ્યા હશે તેનો અસર સમાપ્ત થઈ જશે. મિત્રો, તમારી કુળદેવીને પ્રસન્ન કરવા માટે તમારા બધા જ કામ પડતા મૂકીને આ એક મંત્ર બોલજો, તમે જીવનમાં સફળ થઈ જશો. મિત્રો, જેના કુળદેવી કે કુળદેવતા પ્રસન્ન નથી રહેતા તેઓના ઘરમાં અસંખ્ય બીમારીઓ આવે છે અને તે વ્યક્તિ દુઃખી દુઃખી થઈ જાય છે અને ધંધા, વેપાર, નોકરીમાં સફળતા તો મળતી જ નથી, પણ તેઓના ઘરમાં અસંખ્ય મુશ્કેલીઓ આવી પડે છે, કારણ કે મિત્રો તેમની કુળદેવી તેમના ઉપર રાજી નથી, પ્રસન્ન નથી. એટલે તેના માટે આપણે આપણી કુળદેવીને રાજી કરવી, પ્રસન્ન કરવી અને તેમના પાસેથી આશીર્વાદ લઈ આપણા જીવનને ધન્ય બનાવવો જોઈએ. તો મિત્રો, આ એક મંત્ર તમારા કુળદેવીને પ્રસન્ન કરવા માટે તમારા સો કામ કે હજાર કામ પડતા મૂકીને માતાજીને અને તમારા કુળદેવી દેવી દેવતાને પ્રસન્ન કરવા માટે આ મંત્રને જરૂર બોલવો જોઈએ. મિત્રો, જીવનમાં ઘણી બધી તકલીફો આવે, જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવે અને દુઃખ આવે એટલે આપણે માતાજીને યાદ કરતા હોઈએ છીએ, તેમજ આપણે કુળદેવીને દેવી દેવતાઓને યાદ કરતા હોઈએ છીએ. એટલે જો તમારે કુળદેવીને કે તમારી કુળદેવતાને પ્રસન્ન કરવા હોય તો રવિવારના દિવસે તમારે એક ગુલાબનું ફૂલ લેવું અને ગુલાબનું અત્તર તેમજ ધૂપ લેવું. મિત્રો, તમારે અગરબત્તી કરવાની અને તમારા કુળદેવી કુળદેવતા હોય તેમને તિલક કરવું, પછી શુદ્ધ ઘીનો દીવો કરવો અને ગુગળનો ધૂપ કરી ગુલાબના પુષ્પ વડે ગુલાબજળ ગુલાબ અંતર છાંટી માતાજીને રાજી કરવા તથા જે શુદ્ધ ભાવથી કે પવિત્ર ભાવથી જેવા ભાવથી તમે માતાજીને આમંત્રણ બોલીને માતાજીને પ્રસન્ન કરો છો તેવા જ ભાવથી તમને માં કુળદેવી તમને આશીર્વાદ આપે છે. મિત્રો, કુળદેવીને પ્રસન્ન કરવા માટેનો આ મંત્ર આ પ્રમાણે છે. ઓમ સર્વમંગલ મંગલે શિવે સર્વાર્થ સાધકે સરને ત્રયંબકે ગૌરી નારાયણે નમોસ્તુ તેમાં યા દેવી સર્વભૂતેષુ દયારૂપે સ્વંસિતા નમો તસ્ય નમો તસ્ય નમો તસ્ય નમો નમઃ. મિત્રો, આ મંત્ર દરરોજ તમારા કુળદેવી સામે બોલીને તમે તમારા ઘરના સઘળા કાર્ય સિદ્ધ થાય તેવી માતાજીને શ્રદ્ધા ભાવપૂર્વક પવિત્ર શુદ્ધ મનથી માતાજીને પ્રાર્થના કરો, પછી તમારા જીવનમાં દરેક મુશ્કેલીઓ અને દરેક સઘળા કાર્યો ચોક્કસથી સિદ્ધ થઈ જશે અને તમારી કુળદેવી જાગૃત અવસ્થામાં થશે અને જે ધારેલા કામ હશે તે પણ પૂર્ણ થશે. મિત્રો, આવા જ વધુ વિડિયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ.